આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણી જીતવા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે. જુનાગઢ ખાતે આજે તેમણે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કર્યું હતું ને આ સંદર્ભમાં થોડાક સમય પહેલા અમરેલીના જિલ્લા પ્રમુખ pratap dudhatની ગેરહાજરી જોવા મળતા અનેક પ્રકારના સવાલ ઉઠ્યા હતા. શું pratap dudhat કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે? શું તેઓ કોંગ્રેસ સાથે છેડો ફાડવાના છે? તે તમામ બાબતના જે સવાલ ઉઠી રહ્યા હતા તે મામલે આજે તેમણે જવાબ આપ્યો છે ને શું ખુલાસો કર્યો છે ને શું મૌન તોડ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો કહેવાય છે કે રાજકારણમાં કોઈ કોઈનો કાયમી અને ક્યારેક દોસ્ત કે દુશ્મન નથી હોતો. વાત કરવી છે હાલ આ દિવસોમાં કોંગ્રેસ સક્રિય બની છે. બે હજાર સત્યાવીસ જીતવા માટેનું જે લક્ષ્યાંક રાહુલ ગાંધીએ ગુજરાતમાં આપ્યું છે તેને લઈને કોંગ્રેસના નેતાઓને ખાસ કરીને જિલ્લા પ્રમુખો માટે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. થોડાક સમય પહેલાં પણ કેન્દ્રીય મંત્રીઓ છે તે જુનાગઢ ખાતે આવ્યા હતા, જેમાં વાત કરીએ તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખરગે તેમજ કેન્દ્રીય નેતાઓ જેમાં કે સી વેણુગોપાલ સહિતના લોકો પણ આવ્યા હતા. પ્રશિક્ષણ શિબિરમાં અમરેલીના જિલ્લા પ્રમુખ pratap dudhatની ગેરહાજરીના પગલે કે સી વેણુગોપાલનું પણ નિવેદન સામે આવ્યું હતું, જેમાં ગેરહાજર રહેનારા લોકોને હટાવી દેવામાં આવે પદ પરથી તે પ્રકારની વાત તેમણે કરી હતી ને એના કારણે રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારે આજે પોતે ખુદ રાહુલ ગાંધી જુનાગઢ ખાતે પ્રશિક્ષણ શિબિરમાં પહોંચ્યા હતા અને આજે પણ અમરેલીના જિલ્લા પ્રમુખ pratap dudhatની ગેરહાજરી જોવા મળતા અનેક પ્રકારના સવાલ ઉઠવાની શરૂઆત થઈ હતી. ત્યારે આ મામલે તેમણે મીડિયા સાથે વાતચીત કરી છે ને આજે તેઓ પ્રશિક્ષણ શિબિરમાં નથી પહોંચ્યા તે પાછળનું તેમણે કારણ પણ આપ્યું છે. તેમણે કહ્યું છે કે અગાઉ તેમના મામલે કોંગ્રેસ હાઈકમાન્ડને જાણ કરેલી છે ને તેઓ પોતાના પારિવારિક કામમાં હોવાથી તેઓ આ પ્રશિક્ષણ શિબિરમાં નથી પહોંચ્યા. છતાં પણ કેટલાક લોકો કાવતરાવ કરી રહ્યા છે, તેમને બદનામ કરવાના તેમજ આ તેમના આડે આવવાના તે પ્રકારનું નિવેદન તેઓ આપી રહ્યા છે ને આ મામલે તેમણે મૌન તોડતા શું કહ્યું તે સાંભળો.
આજના દિવસે રાહુલ ગાંધી ગુજરાતની પાવનભૂમિ ઉપર આવી રહ્યા છે ત્યારે આ ધરતી ઉપર એનું સ્વાગત કરું છું. કોંગ્રેસ છોડવાની વાત એટલા માટે ઉપસ્થિત થતી નથી કે મારા આટલા દિવસની ગેરહાજરીમાં મારા ઘરની અંદર દુઃખદ અવસાન થયેલું.
અહીંયા ઇન્ટરવ્યુ હાલે, ઇન્ટરવ્યુ તારી પાછળ.
મેં લેખિત રિપોર્ટ આપેલા છે, પ્રદેશ પ્રમુખની રજા લીધેલી હતી, પણ જે તે સમયે જ્યારે રાહુલજી કે ખડગે સાહેબ અથવા અમારા કેસી વેણુગોપાલજી આવ્યા ત્યારે મિસકોમ્યુનિકેશન ગેપ રાખવાનો કોઈ પ્રયત્ન કર્યો છે અને હાઈકમાન્ડને મિસગાઈડ કર્યા છે, એનો જવાબ પ્રદેશ કોંગ્રેસ આપશે.
મારી સ્પષ્ટતા કરું તો હું આજે આ સરદાર યાત્રામાં જોડાણો છું, ખોડલધામમાં ખોડલ માતાના દર્શન કરવા આવ્યો છું. હું લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યો છું ત્યારે લોકોને પડતી મુશ્કેલી, લોકોની સમસ્યાની અંદર ભૂતકાળમાં લડ્યો છું, આવનાર દિવસોમાં લડવાનો છું. લોકોની સમસ્યા માટે રાજનીતિમાં જ્યારે આવ્યો ત્યારે જે લોકો પીડિત હોય એનો અવાજ બનવાનો મેં હંમેશા પ્રયત્ન કર્યો છે. છેલ્લા દોઢ બે મહિનાથી જે મારું નિષ્ક્રિય રહેવાનું કારણ છે એ મારું પારિવારિક કારણ હતું અને એ અમુક રાજકીય લોકોને ખબર પણ હતી કે હોસ્પિટલનું કામ હોય, મારો પરિવાર ખૂબ જ મોટો છે ને મારા પરિવારથી વિશેષ કંઈ ના હોઈ શકે. સાઠ વર્ષની ઉંમરમાં મારા અંકલનું અવસાન થયું, બધી જવાબદારીઓ મારી ઉપર હતી, હોસ્પિટલોથી લઈ અને બધી દોડધામો પણ હતી. પણ અમુક કિન્નાખરી લોકોએ જે અટકસાળો કર્યો છે એનો સમયે જવાબ પણ મળશે અને લડાયક માણસ છું, લડતો તો લડ્યો છું ને લડવાનો છું.
કોંગ્રેસ
કોંગ્રેસમાં ક્યાંક અંદર અંદર ખાને વિવાદ ખરો? કારણ કે તમે એવું કહ્યું કે ક્યાંક કેટલાક લોકો કિનાખોરી રાખે.
કિનાખોરી રાખે તમારી સાથે,
કોંગ્રેસ એક વિચાર છે, કોંગ્રેસમાં સ્વતંત્રતા છે, કોંગ્રેસની અંદર હર કોઈ લોકોને બોલવાનો હક છે. માટે કોંગ્રેસની પદ્ધતિ અને બીજેપીની પદ્ધતિમાં ખૂબ જ ફરક છે અને કોંગ્રેસ આ સરદાર સાહેબના વિચારોથી ચાલતી કોંગ્રેસ છે. કોંગ્રેસ બારામાં હું કંઈ ના કહી શકું, પણ જે રાજનેતાઓએ જે અટકસાળો કર્યો છે એ આ મીડિયા મારફત એને સમજાઈ જશે. pratap dudhate આજ દિવસ સુધી શિસ્ત બારું કોઈ કામ કર્યું નથી અને કરવાનો પણ નથી. રહી વાત મારા હોદ્દાની કે પદોની, હોદ્દા માટે મેં રાજનીતિ કરી નથી, પદ માટેનું ક્યારેય જીવન જીવો નથી, ક્યારેય ટિકિટ મેં ધારાસભાની પણ માગી નથી. મારી ક્ષમતાના આધારે મને ત્રણ વખત ધારાસભાની ટિકિટ આપી છે, મને યુથ કોંગ્રેસનો પ્રેસિડેન્ટ બનાવ્યો છે, સેકન્ડ ટર્મની અંદર કોંગ્રેસ પાર્ટીનો મને પ્રમુખ બનાવ્યો છે, રિપીટ કોંગ્રેસનો મને પ્રમુખ બનાવ્યો છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે મને ખૂબ જ આપ્યું છે. પાર્ટી હોદ્દા આપી પણ શકે, પાર્ટી હોદ્દા લઈ પણ શકે. કાર્યકર્તા તરીકે મારો મતદારનો કોઈ અધિકાર લઈ શકવાનો નથી. મારા અમરેલી જિલ્લાની જનતા માટે, મારા ખેડૂતો માટે હું લડ્યો છું, લડવાનો છું, લડતો રહેવાનો છું.
તો ભાજપમાં નથી જવાના?
પ્રશ્ન ઉપસ્થિત જ થતો નથી.
આપે સાંભળ્યા, આ હતા અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ pratap dudhat. તેઓ કહી રહ્યા છે કે હું સતત લોકો માટે લડતો આવ્યો છું, લડતો રહેવાનો છું, કોંગ્રેસમાંથી જ લડવાનો છું. સાથે જે લોકો આંતરિક વિખવાદ હવે કોંગ્રેસમાંથી સામે આવી રહ્યો છે, pratap dudhatનું જે નિવેદન સામે આવી રહ્યું છે તેણે અનેક પ્રકારની ચર્ચાઓ જગાવવાની શરૂઆત કરી છે. તેઓ કહી રહ્યા છે કે હાલ સરદાર સન્માન યાત્રા ચાલી રહી છે અને તેના જ ભાગરૂપે તેઓ ખોડલધામ આજે પહોંચ્યા હતા અને તેમણે પોતાના પારિવારિક કારણોસર નિષ્ક્રિય હાલ હોવાનું જણાવ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.